કે મારા સતરે ગુરુએ શબ્દ સુણાવ્યો, સાંભળતા લાગે મને મીઠો રે આ.
સખી સાંભળ રે, એક વાતડી, દાડો અનુપમ દીઠો રે.
કે સખી ભાંગી રે સર્વે મારી ઉર્મી, પરમાત્મ જોયા રે સરીખા રે આ.
સખી સાંભળ રે, સંદેશો મારા શ્યામનો.
એ મેં તો નેણે રે નિરખ્યા નાથને, મારી મટી ગઈ અંતર તરસ્યા રે આ. સખી સાંભળ રે, કહું એક
વાતડી, દાડો અનુપમ દીઠો રે.
સખી કે સાંભળને કહું એક વાતડી. આ સુરતીને કહે છે શબ્દ, સખી સાંભળ કહું એક વાતડી, દાડો આજ અનુપમ દીઠો. જે જે સંતોના ચરણે ગયા અને પછી એને અનુભવ થયો ને ત્યારે એને કીધું કે દાડો આજ તો અનુપમ દીઠો. મારી જિંદગીમાં મેં સાંભળ્યું નહોતું, મારી જિંદગીમાં જોયું નહોતું, એવું મારા આજ નેણેથી મેં દીઠું. અને એવું નીરખું તો એનું વર્ણન ન થાય અને કોઈને કહું તો કોઈ માને પણ નહીં, તો એને પાગલ ગણે. એવું તો કાંઈ નહીં હતું હોય. કેમ જેને ખબર જ નથી તો એમ જ કહેવાનું, ખબર હોય તો સ્વીકારશે, નકર નથી સ્વીકારતો. કારણ કે એવું મેં આજ આ દાડો અનુપમ દીઠો, કોઈ દી મેં નહોતો દીઠો એવો. અને મારા સદગુરુએ શબ્દ સુણાવ્યો અને સાંભળતા જ લાગે મને મીઠો. જેને જેને સદગુરુના શબ્દ હૃદય લાગ્યા ને એ જ આ ઘા ભૂમિને એ જ આગળ ગયા, પણ જેને હૃદયમાં નથી લાગ્યા ને એને કાંઈ ન થાય. હૃદયમાં લાગ્યા એટલે ઘાયલ થઈ ગયા. ઘાયલ થઈને ફરવું તો ઘઉંથી અવર નહીં કોઈની આસ. જેને ઘાયલ થઈ ગયા ને એને કોઈની આશા ન હોય. કોઈ આવે તોય ભલે, ન આવે તોય ભલે, દે તોય ભલે, ન દે તોય ભલે. અને કોઈ ન આવે તો અમુક હું તો કહું કોઈ ન આવે તમારે હારામ હારું. આ બધા કે અમે આવી તમને સારું લાગે ને, તો ના રે ના, કોઈ ન આવે તો મને એટલી મોજ હોય ને કે એની સીમા નહીં. કેમ ત્યારે હું મારામાં છું. અને કોક આવે એટલે હેઠું જ રહેવું પડે. કોકને હા કે ના કે કાંઈક ને કાંઈક કેવું જ પડે.
અને આને ગમે એટલા શબ્દ દે તો એક ઝીલાતા નહીં. નકર એક જ શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતાન વેદનો પામે પાર. આ એક એક શબ્દમાં ઠેઠ ક્યાં વ્યા ગયા. રમણ મહર્ષિ અમે ગયા હતા. આ જગતની અંદર, આ બ્રહ્માંડની અંદર મહાપુરુષો રમણ કરી જ રહ્યા છે. પેલાય કરતા અને હાજરમાં અહીંયા આવીને કરી ગયા અને પાછાય કરે છે. જો એ જાતા આવતા નથી પણ કરે જ છે. કાયમી માટે એનું રમણ છે. પણ તમે જો શબ્દમાં જાઓ તો તમને રમણની ખબર પડે. અને એ રમણ કરતા જ એને ભેગા આ પોતે કરવા માંડે તેથી પૂજાની જરૂર નથી. દાસી જીવણે કીધું કે માં દીવા કરો, કે બેટા દીવા કર કે જીવન. અરે માં કે હું કેના દીવા કરું? આ ચાંદો ને સૂર્ય આવડી બત્તી બરે છે ને આવડો લઈને હું ભગવાનને છેતરું? પણ એ ન્યા વયો ગયો તઈ હો. ત્યાં લગી જરૂર બધી છે, ત્યાં લગી ધૂપ દીપ આરતી બધી જરૂર છે, પણ તમારામાં વ્યા જાઓ પછી કશું જરૂર નથી. જ્યાં મહાપુરુષો છે ત્યાં જ આપણને લઈ જવા માગે છે. મહાપુરુષો કોઈને હેઠા રાખવા નથી માગતા, કોઈને નાના બનાવવા નથી માગતા, પણ મહાપુરુષ તો કેને કહેવાય, એને એના જ જેવો બનાવે. અને દરેક ગુરુને એવી જ આશા હોય, જેમ મા બાપને આશા છે ને કે મારો દીકરો હવાયો હોવો જોઈએ, કોઈ આગળ લાંબો હાથ કરવા જવો ન જોઈએ, અને મેળીને બંગલા ને મોટરું ના બધું હોવું જોઈએ, ઘરમાં ઘર ને ફરીમાં નર ને છોકરા લાઈન સર, આવું કે મારા દીકરાને હોવું જોઈએ. એમ સંતય પણ એમ જ કે છે, મારો સેવક કે ભીખ નો માગો, અને મારો સેવક એવો આ બ્રહ્માંડની અંદર જોઈએ ગુજુ કરતો હોય ને આવે ન આવે તો એની મસ્તીમાં જ હોવો જોઈએ. એ એની મસ્તીમાં જ જીવા અને એને પણ એની મસ્તીમાં જ જીવાય. આપણને એમ લાગે આપણે આવીએ એટલે બધું સારું લાગે, એવું કાંઈ નથી. અને આ કાંઈ ભજન નથી હો. આ તમે બધા ગાઓ, હું સાંભળું, હું કલામ તમે સાંભળો, આ ભજન તો તમારી અંદર થઈ ગયું છે. જો એ ભજનની અંદર સુરતી લાગી જાય 24એ 24 કલાક તો આ જગતની અંદર કરવું એમ થાય. અને જ્યાં આવ્યો છે ત્યાં જ વયો છે. શબ્દમાં સુરતી મળી જ જાય, કોઈ દી મળ્યા વગર ન રહે. પણ કોઈને કાંઈ કરવું જ નથી. એ કે બધુંય તમે કરો, અમે તો તૈયાર માલ ખાઈ એવા થઈ ગયા, અમે કાંઈ કરીને બધુંય તમે કરો. એક સેવક હતો ભરવાડ, આવ્યો ગુરુ ચરણે, મહારાજ કે મને કે બોધ દ્યો, કે પણ તારે કરવું છે શું? કે દ્યો. પછી બોધ દીધો અને થોડાક દી થયું ને બધા કે બસ કાંઈ કરવું ન પડે, હેઠેડા બેઠેડા રેઢા મેલીને ઘરે હુઈ ગયો. થોડાક દી થયો તો કેટલાય ઓછા થયા. બાપુ કે ગજબ થયો, કે કા મારા કેટલાય ઘેટા બકરા ઓછા થઈ ગયા. એ કે ભલા માણા એક વાળો કરાય અને વાળ કરાય કાંટાની, અને એમાં અંદર બે ત્રણ કૂતરા રખાય અને એમાં પૂરાય અને પછી ધ્યાન રખાય. મારે તો વાયડે તું ને કૂતરોય તું ને ગધેડાય તું બકરાય તું, મારે કાંઈ કરવું નથી. અત્યારે એવું છે.
પણ કર્યા વગર ન પામે હો. ગમે એટલે અમે વ્યા જાવ ને તો તમને કાયમ નહીં આવે. કેમ ન કાયમ આવો? તમારે જ કરવું પડે. મહાપુરુષો તો એટલું જ કરે, તમે આ ગગનની અંદર ઉપર ઉઠો ને તો ઓળું આવે ને ભેભીત થાવ, ત્યાં જ મહાપુરુષો દર્શન દે. અને ત્યાંથી એ સીધી એની બતાવે છે કે આવી ગયા. અને આપણને એમ થાય કે ગુરુ છે, એટલે ભેભીત નથી થતા. આટલું જ એનું કામ છે, બાકી તો બધું તમારે જ કરવું પડશે. કર્યા વગરનું કોઈ પામ્યું નથી. કબીર કે ગંગા કાંઠે ઘર કરો, નાજો નર્મદ નીર, દીધા હશે તો પામશો ને કહી ગયા સાહેબ કબીર. દીધા એટલે કઈ રૂપિયા લેવા નથી કહેતી હોય, એમ પાછા સમજતા નહીં. આ જેને આ શરીર દીધું ને, તન દીધું, એને પાછું ન ઉઠાવ્યું ને એને આ થાય. કઈ નક્કી નહીં વળી કે આ તો દેવાનું કે સાવ કે સખી ભાંગી મારી સર્વે ઉર્મી. કેટલી ઉર્મી હતી કે હું આ કર લઉં, તે કર લઉં, પામી જાઉં, કઈ કર લઉં, બંગલા કર લઉં, મોટું કર લઉં, આ બધી ઉર્મી કે મારી ભાંગી ગઈ. કે સખી ભાંગી મારી સર્વે ઉર્મી, પરમાત્મા તો જોયા સરીખા, એવા જોયા ને કે એનો કોઈ વર્ણન ન કરી શકે. અને વર્ણન કરી કઈ રીતે કરી શકે? આપણને આપણે જોઈએ તો કઈ રીતે કહીએ? હે, ત્યાં બીજો છે જ નહીં, બે છે જ નહીં, એક જ છે. એટલે ગુરુ કહે છે કે જો તમને અધેર લઉં છું અને તમને એમ તમારી ભૂમિકા ઉપર ઊભા રાખું છું, ત્યાં ગુરુ નહોતા. જેથી આપણો જન્મ નહોતો ને તેથી ગુરુ નહોતા. હતા? અને જન્મ થયો તઈ નહોતા. હતા? આ તો પછી ભયભીત થયા ને કે હું તો બંધનમાં છું, મારે ચોરાસી છે, નકર આને કાંઈ ચોરાસી એમથી બંધન નથી. એટલે આ તો પિંજરું ગમે ત્યાં છોડીને અને આયલો જાય, આયલો જાય છે ને, ગમે ત્યાં છોડી દે ન છોડી. આને કાંઈ એવું થોડું. અમે હમણાં જાત્રા ગયા હતા, ગીર પોગાડ એવું છે તો ન્યાય વહી જાય. હવા બધાને કીધું તું જેની વહી જાય ન્યાય આપણે જગાવી દઈશું, અહીં ઘરે કોઈ આવશે નહીં. કેમ બધા ઉતરતા રોડવા? મેં તો કે નેણે નીરખા નાથને મારી મટી ગઈ અંતર તરસ્યા, જે મારી તરસ હતી ને જલમ જલમ ને ભવો ભવની કે જુગો જુગની બધે મટી ગઈ. એવા મેં નેણે કે નાથને નીરખા, અને જે જે નીરખે એને મટી જ જાય, કોઈ દી નો રહે. તમારામાં જાઓ એટલે કોઈ દી કાંઈ ઉત્પાદ ન રહે. પછી ગાવતોય શું, ન ગાવતોય શું, સાંભળો તોય શું, ન સાંભળો તોય શું, પછી તમને એક શબ્દ નવીન ન લાગે. કેમ? એની ઉપર એક શબ્દ નથી. શબ્દ છે એ ન્યા લાગી છે. તમે જાઓ ને તમારા સ્વરૂપમાં ન્યા લાગી, પછી કાંઈ છે જ નહીં. પછી તો તમે એકા એક છો. અને આ પ્રમાણની અંદર એવા રમણ કરતા હોય ને ખડખડાટ હસતા હોય ત્યારે તમને એમ થાય કે ઓહો, પણ એમાં જાય તે ખબર પડે. અમે ગમે એટલા વર્ણન કરીને તો તમને ખબર ન પડે. તમે સાંભળો એટલે મજા આવે, પાછું કાનમાં આ કાન આવે, આ કાને જાય, વાહનારી જેવા કાન છે, અંદર કાંઈક આમ રાખ્યું હોય ને તો કાંઈ કાંઈ ટકે, પણ વાહનારી જેવા છે, દીદી તો લાગી નહીં કે વાહનારી ફૂ ફરડાટ વહી જાય.
કે સખી ઊંચું રે જો ત્યાં આકાશમાં, હેરીને જોવો ત્યાં એકારે. સખી સોહમ જળકે શૂન્યમાં, નિરખું ત્યાં તખત પર બેઠા રે. સખી સાંભળ રે કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે.
વાલે સતગુરુ શબ્દ સુણાવ્યો, સાંભળતા લાગે મુને મીઠો રે.
સખી ઊંચું જોતે આકાશમાં, હેરીને જોતા હેઠા, જ્યાં જોઉં ત્યાં ઈનો ઈ બીજો દેખો જ નહીં. ઊંચે જોતો ઈ, નીચે જોતો ઈ. કેમ? એક તત્વના જેને દર્શન થઈ ગયા, બધાયમાં તત્વ જમી ગયું, આ બધાયમાં રમણ કરી રહ્યું છે. એને પછી હારા નરવું ઊંચા શું લાગે? લાગે જ નહીં. કોને ડારા દે? હા, અટાણ દઈશું પણ અમારા જેવા બનાવવા માટે ઘડતર છે. જો ઘડતર સંતોના ઘા ખમી જાય ને તો ઈવડી મૂર્તિ ઘડાઈ જાય, પણ ન ખમે ચોટલી ત્રણ આટા મારી જાય તો વહી જાય, તો એ મૂર્તિ ન ઘડાય. ચીલ પર ઘડે તો સાતી માથે ચડીને ઘડે. એમ સંતો ઘડે ને એટલે બાકી ન રાખે, તો એટલા ઉતારી નાખે. પણ જો ઉતરી જાય ને તો એટલું એકવાર પછી ઉગે નહીં. એમ આને પાછું આવવા જવાનું રહે નહીં, પણ તો એટલું ઉતરે તો. હા, સખી સોહમ જળકે શૂન્યમાં, નિરખીને ત્યાં તખતે બેઠા. આ સોહમ કે જળકે શૂન્યમાં, જ્યાં ન્યા ગઈ ને તોય ઝળકતો હતો, અને આયા નિરખીને જોયું ત્યાં તખતે બેઠા. સખી સાંભળીને કહું એક વાતડી. આ બધી સખી જ છે હો અટાણે, આ બધીને કહેવાય ગયું છે. પછી આપણે સુરતી નહીં સખી કહેવાય, પણ એક એકમાં છે ને એવો જ છે, જેવોમાં તો એવો છે. સખી રે હવે કરું સાધના, મારી સુરતાએ હરી સંધાણા રે. હું તો જ્યાં રે જોઉં ત્યાં પાછળે, મારી વચને વાલોજી બંધાણા રે. સખી સાંભળને કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે.
વાલે સતગુરુ શબ્દ સુણાવ્યો, સાંભળતા લાગે મુને મીઠો રે.
સખી સુરે કરું હવે સાધના, મારો વાલોજી કે સુરતામાં સંધાણ. હવે સાધના હું કરું? જેની સુરતી ગગનમાં રમવા માંડે એને પછી સાધના હું? આ તો જ્યાં લગી પિંડ નથી છોડ્યું ત્યાં લગી બધું છે. પિંડ છોડીને જો બ્રહ્માંડમાં ઉપર ઉઠે તો એને કાંઈ કરવું ન પડે, પણ ઉઠાડવી બહુ કઠિન છે. એક ધારો મારતલો જો લાગી જાય ગુરુએ ઊભા રાખ્યા ન્યા, તો એની સુરતી ગગનમાં જાય, નકર આ જાય એવું નથી. નકર તો આવા કેવા કેટલી વાર આ સાર ક્યાંય ધક્કા ખાધાય છે અને હજી ખાવાના કે ઓલા બેન પૂરણ છે ને ઓલા બેન પામી ગયા છે. અરે આપણે શું, તમે પામી જાવ ત્યાં કહેવાય. મને ઘણા કહેતા કે આ ઓલો પામી ગયો તો, પણ આપણે શું, આપણે એ ભૂમિકાએ જાય ત્યાં આપણે કહેવાય. અને આપણને કોઈ લઈ નહીં જાય. હું હજી કેટલી વાર કહું છું કે આપણને કોઈ નહીં લઈ જાય, આપણે જ જવું પડશે. પણ માર્ગદર્શન આપે સંતો, માર્ગદર્શન આપે, કે ગાડી અટકે તો એને ધક્કો મારે, એ કરે, પણ જાવું તો આપણે જ પડે. હા, અરે કેમ દીકરી જ જાય છે, રોવે ગમે એ કરે તો એને જ જવું પડે. પાછી એવું હોય, ગમે એવું દુઃખ હોય તો સમજાવીને ગમે એવું કરીને એને જ મોકલે. હા, ત્યાં કોઈ ન જાય. એમ આમાં એવું છે કે એને જ જવું પડે. અને એ જ તમારું સારું છે. આવડું આ પિયર છે, અટાણ આપણે જીવી રહ્યા ને, અટાણ પિયર છે. આ સુરતી છોડવું નથી ગમતું, પણ ઓલું એને હાર છે ને ત્યાં કાયમ રહેવાનું. આ ક્ષણ ભંગ, આ 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, પછી ત્યાં જ રહેવાનું. એટલે એ બાજુ પર્યાણ કરો ને તો ખબર પડે. અને હવે આમાં સારી સારી પછી પછી તો ઉયા ગયા, સમજાય ને.
પિયરિયામાં ખુલે મોઢે બહુ ફર્યા રે, હવે લાગ્યો સાસરનો રંગ સાહેલી.
અને સંતો તો એવા જ ફેરવવા માગે છે, આ ખુલે મોઢે ફેરા ને એમ ફાવે એમ ફરો, કે હું તો જેમ રે ચાલુ એમ પાયરું, અને જેમ ચાલે એમ પાયરું એને થઈ જાય. પછી એને કોઈ અટકામણ કે કોઈ એનો વાળ વાંકો કાંઈ કરી ન શકે. તોરલ મીરાના દાખલા જો, કોઈ વાળ વાંકો કર્યો? અરે આ લોહીને ઓલો રાજા વાહે પડી ગયો તોય કાંઈ કરી ગયો, પણ રાજાને ભાંગી નાખ્યો. પણ આપણને એમ થાય કે રાજાને ભાંગી નાખ્યો ને તમારે ઘરવાળો કેમ ન માને? એ કે અમારું એ ન માને, નકર તો આપણી અડીએ ખોટી પડે.
હા, અરે નો શું થાય એમ હોવું જોઈએ. આપણને નો કેમ જાય કે નો કેમ થાય, એ પાવર તો હોવો જ જોઈએ. કેમ નો થાય? અને કોઈને કાંઈ માસી દીકરો ભગવાન નતો થતો. મીરાને માસી દીકરો નહોતો, તોરલે કાંઈ માસી દીકરો નહોતો. મને તો પેલા બહુ જ થતું, આને કોઈ માસી દીકરો નથી. વળી નરસિંહ મહેતાને ખાવા દાન નહીં, રોહિદાસને ખાવા દાન નહીં, એવાને ન્યા ગયો ને એને મળ્યો તો આપણને કેમ ન મળે? પણ કોણ ભગવાન હતો તઈ કેને ખબર? તઈ તો આપણે બીજો જ માની ગયા હોય. આમાં છે એની તો ગુરુ ચરણમાં જાય પછી ખબર પડે, ત્યાં લગી બીજો જ માની હો. અને જો ને હજી બિચારા ધોતિયા ફરે, એ પૂજા પાઠમાંથી નથી છૂટ્યા, હજી પેલું પગું નથી છૂટ્યું તો આગળ કેમ જાય? ભલે આપણે કોઈને છોડાવવા નથી, એની જગ્યાએ એ બરોબર, આપણી જગ્યાએ આપણે બરોબર, પણ એ જાય કેદી એમ પ્રમાણમાં કોઈ દી ન જાય. હું તો જ્યારે જોઉં ત્યાં મારી પાછળ એ મારો વાલોજી કે વચને બંધાણા, આ વચને બંધાણું હોય અને જેને જેને બંધાણું ને એ જેવા થાય. આ જગતમાં નામ રાખે એમ નામ ન થાય. એને ત્યાંથી જ બંધાણો હોય, અહીંયા બંધાણો હોય. એટલે કે જ્યાં ફાવે ત્યાં ફરો, તમારો કોઈ વાળ વાંકો ન કરે. અને આપણા બાપુ બધાયને કહેતા, જાઓ ફાવે ત્યાં ફરો, તમારો કોઈ વાળ વાંકો ન કરી શકે. પણ ક્યારે ન કરીએ કે કેમ ન કરીએ એ કોઈ ન જોયું. આવરણ આવ્યા એટલે કીધું અમારે તો આમ થયું બાપુ, મને તેમ કે ગુરુ કર્યા પછી કાંઈ ન થાય. એટલે એવું નથી, શરીરના સ્વભાવે બધું થાય, સંતોને થાય અને આપણને થાય, એનો કોઈ અફસોસ નથી. એમાં ગમે રોગ આવે તોય કઈ અફસોસ નથી. એમાં ગમે બાને જાય, કોઈ કીધું ભગવાન માની નાખ્યો, હે એ તો એને થાતું એમ થાય. કે સખી જોગરે બન્યો જગદીશનો, હરિ અબળાને ઘેર આવ્યા રે. જેને બુદ્ધિ રે કરીને બળ દાખવે, તે તો ફૂલા ફળ કરમાવે રે. સખી સાંભળને કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે.
હાલે સતગુરુ શબ્દ સુણાવ્યો, સાંભળતા લાગે મુને મીઠો રે.
કે સખી પરણેલી પિયોને રે પીછવે, કુંવારી કંથ શું જાણે રે.
તેને રમે રે ઢીંગલે ને પોતીએ, તે મેરામને શું માણે રે. સખી સાંભળને કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે.
વાલે સતગુરુ શબ્દ સુણાવ્યો, સાંભળતા લાગે મુને મીઠો રે.
સખી જોગ બન્યો જગદીશનો, એવો જોગ બની ગયો મને જગદીશ મળી ગયો. બધાય કહેતા જગદીશ જગદીશ, પણ ભગવાન એટલે શું? તો કે જોગ મારે એવો જાગ્યો ને તો જગદીશ મને હરે આવ્યા અબળાને ઘેરે. હા, અબળાને ઘેરે આવી ગયા. એ અબળા કેવી છે ને આ અબળા જ છે. હે, એની ઘરે આવી ગયા ને આપણે નોતરા દઈ તોય નથી આવતા. એનું કારણ નકર કે પ્રેમ ધરીને મને કેને બોલાવ્યો ને કેને બોલાવ્યો કે હું ક્યારે ન આવ્યો. બધો કે મીરાના ઘેર હરાડ પીવા આવ્યો અને તમારા લાડવા ખાવા ન આવે. પણ આપણને નોતરું દેતા નથી આવડતું. જો નોતરું દેતા આવડે ને તો એ દયાનો સાગર છે, આવે આવે ને આવે. એ કાંઈ વયો નથી ગયો ક્યાંય, ક્યાંય જાતો આવતો નથી. જેને બુદ્ધિ કરી બળ દાખવે તે તો ફૂલા ફળ કરમાવે. આ ફૂલું ફળ છે અટાણે, આ કરમાઈ જાય, કાંઈ નહીં થાય ને તો કરમાય ને એક દી વહી જાય ને કાંઈ નહીં રહે. સુગંધ આવી કાંઈ નહીં રહે. મહાપુરુષની સુગંધ કેવી જો ઠેઠ રમણ મળતી ક્યાં અને ક્યાં આપણે ને ક્યાં આપણા બાપુ ને ક્યાં ઠેઠ સુગંધ છે. હે, અમે ઠેઠ ન્યા સુગંધ મેળવીએ. એટલે આપણાથી કેમ ન થાય એ તો રાખવું. સખી પરણેલી પીયુને પીછવે, કુંવારી શું જાણે, જાણે કુંવારી શું જાણે. પરણેલી એટલે સમજેલું હો, કે ગોલી માનતા આ બેન ન સમજાય, કાંઈ ન સમજે. હા, એની સુરતી કુંવારી છે. હે, હા, જેની સુરતી કુંવારી હોય એ પિયુને શું જાણે અને જાણે ને એની કહે શું એને. હે, ઓલી તો આ વયો ગયો તો આવી આવી ગઈ એટલે ખડો થાય, અને ઓલી બિચારી કે નહીં. જે રમે કે ઢીંગલે ને પોતીએ, એટલે નાની છોકરી ઢીંગલે ને પોતીએ રમે ને એમ ઈવડી એ કે મંદિરમાં ઢીંગલી હોય ને એનેથી રમે, એને ઈ ઢીંગલા કુવા એટલે કુંવારી એટલે નથી એમ જેને એને ઈ ઢીંગલા પોતી હોય. નાની છોકરી લુગડા ના હોય અને ઓને મૂર્તિના ઢીંગલા પોતી હોય. આટલો જ ફેર, બાકી કોઈ ફેર નહીં. ઈ કે રમે ઢીંગલે ને પોતીએ મેરામને શું માણે? ઈ કે મેરામને શું માણે? ઢીંગલે ને પોતીએ રમે.
મેરામની એને ખબર પણ ન પડે. કે સખી પરણ્યા પિયુની રે વાતડી, પિયરે જય નવ કહીએ રે, તે તો પ્રગટ જણાવે પ્રીતડી, તેના લોચનિયામાં લઈએ રે. સખી સાંભળને કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે. સખી પિયું રે મેળાનું રે પારકું, તેની કાયા કઈ હાલે રે. તેના રસ પરસ અંગ કુર્યા, તેને ખલક કોણ ખોડે રે. સખી સાંભળને કહું એક વાતડી, દાડો યાદ અનુપમ દીઠો રે. સખી પરણ્યા પિયુની વાતડીએ. પિયુ એટલે સદગુરુ થાય અને તમારી અંદર રહ્યો એ પણ થાય, એ બે હરસ પરસ થાય. જ્યારે બેની સુરતી એકાકાર ને હરસ પરસ થાય ને પછી એને આ શિષ્યને કરવું હોય એમ થાય, પણ જ્યાં લગી હરસ પરસ નથી ત્યાં લગી કાંઈ ન થાય. સખી પરણ્યા પિયુની વાતડીએ પિયરીએ જઈ ન કહીએ કે, એટલે પિયરિયું એટલે જેને તેને ન કેવું વાત, ગુરુની વાત કે જેને તેને ન કહેવું, જેને તેને એટલે અજ્ઞાની. પણ ઓમ ગુરુ સંતના ચરણમાં કોઈ અજ્ઞાની જ્ઞાની એવું છે જ નહીં હો. કે મહા નિંદ્રા મિથુન ભાઈ બધાને જ્ઞાન છે અને આપણને છે ને એને છે, પણ આપણને એક ધર્મ અર્થ કામ અને મોક્ષ આટલું વધારે, ઓને એ નથી, આટલો જ ફેર છે, બાકી કાંઈ ફેર નહીં. સખી પરણા પિયુની વાતડીએ પિયરે જઈ નો કહીએ, એ તો પ્રગટ જણાવે પ્રીતડી, એના લોચનિયામાં લઈએ. કે પ્રગટ એની પીતની છે ને એને લોચનિયામાં લે એટલે હર ઘડી એની સુરતીમાં લે, એની સુરતી બારી ક્યાંય ફરે જ નહીં, એના ચરણમાં જ લોચી 24એ 24 કલાક કે મારા ગુરુનો શબ્દ પડ્યો નથી કે ખોગું. ભલે આપણે ગુરુનો શબ્દ આપણે કહીએ કે આ વ્યક્તિ ગુરુ નથી, પણ વ્યક્તિનો હોય ને તો કાંઈ મળે મળે નહીં. એમ પ્રથમ તો એ મળ્યા ત્યાં આપણને ખબર પડી ને, પછી નથી.
જેને જો તો હેઠા અને ઉપર છે ને હેઠાય છે, બે જગ્યાએ છે. સખી પીવું મળ્યાના પારખા, તેના કાયા કઈ બદલાવે. આ જો બતાવી ને કઈ બધાને બતાવે, તોરલ મીરા બધાને કે આપણું દેહ એનો છે પાંચ તત્વનો, આપણો પાંચ તત્વનો, એને પાંચ તત્વનો. અને એ કરે એમ થાય ને ગમે એને ભાંગી નાખે અને આપણો શબ્દ એક સાઈડ વાળાની નો અડે તો આપણું જ્ઞાન કેવું છે? અરે નકર ગમે એને ભાંગી નાખે. મને એમ થાય ને આને ભાંગી નાખો તો ભાંગી જ નાખું, ગમે એવી હોય. એ મારી ગુરુની દયા હો. અને ગુરુની દયા ન હોય તો એ કાંઈ ન થાય. ગુરુના ચારે હાથ માથે, પછી ગમે એ કરવું થાય, એને કાંઈ અટકામણ ક્યાંય ન આવે. સખી મર્યાદા મેલી કરી. પછી જેના અરસ પરસ અંગ હોઈ રહ્યા, અરસ પરસ અંગ, અંગ એટલે તેની અરસ પરસ સુરતી હોય, પછી એના અંગ જુદા હોય પણ એનો પ્રાણ એક થઈ જાય છે. પછી ગમે ને હોય ને આને મારતા હોય તો ઓને લાગે, એટલો પ્રાણ એક થઈ જાય. અને એટલો થઈ જાય તો અરે આ કોઈ જાત જગતમાં લગભગ તો ન બને એવું, પણ એવું બની ગયું છે, નથી બન્યું એવું નથી. અને એટલું બની જાય તો એને આ જગતમાં કાંઈ એટલે કાંઈ કરવું જ ન પડે, એને પૂજા પાઠ શું કાંઈ નહીં. કે સખી મર્યાદા મેલી કરી, એને છૂટે છેડે ચાલે રે. આ તેની સુરતા સાહેબજીના જય ભળી, તેમાં સામા સનમો પાડે રે. આ સખી સાંભળને કહું એક વાતડી, એ સખી મર્યાદા મેલીને મળ્યા, તેની છતરીએ નહીં ખાની રે. એમ પ્રેમ રે સખી રવિ રામ કહે, મારા પિયુ તણે મન ભાવી રે.